Hak ki Awaz Newsમાં આપનું સ્વાગત છે. હું છું અજીત સુપેલ. સમાચારમાં વાત કરીએ તો દાહોદમાં છ વર્ષની દીકરી ઉપર આરએસએસના પ્રચારક અને સારાના આચાર્યએ બળાત્કાર કરવાની કોશિશ કરી ત્યારે બાળકી રડવા લાગી હતી. બાળકીને ગળું દબાવીને તેની હત્યા કરી નાખી હતી. આવા નરાધામને ફાંસીની સજા થાય અને પીડિત પરિવારને ન્યાય મળે તેના માટે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ દ્વારા ન્યાય મંદિર ભગતસિંહની પ્રતિમાથી પગપાળા થઈ ગાંધીનગર ગૃહ પહોંચી હતી. સરકાર કહે છે સબ સલામત હે, શું આ સલામત કહેવાય? તેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી, જિલ્લા કોંગ્રેસ પ્રમુખ જસપાલ પઢિયાર, વડોદરા મહાનગર સેવા સદન વિપક્ષ નેતા ચંદ્રકાંતભાઈ ભત્તુ, જિલ્લાના વિપક્ષ નેતા મુબારક આઈ પટેલ તેમજ મોટી સંખ્યામાં કોંગ્રેસ નેતાઓ જોડાયા હતા. કાર્યકરો સાથે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હોવાનું જાણવા મળ્યું હતું. હરિવત રૂઝે બરબ.
જેવી રીતે ગુજરાતમાં અને વડોદરામાં પણ આપણે જોઈએ કે છેલ્લા પંદર દિવસમાં આમ જોઈએ તો છાપાના એટલે કે સમાચારના એક પેજ પર છ છ દુષ્કર્મની અને છેડતીની સમાચાર આવે, એ કેટલી શરમજનક બાબત છે. ગુજરાત સરકાર જ્યારે ત્રીસ વર્ષની વાત કરી રહ્યા હોય કે સુશાસનની, પોતાની જાતે જ પોતાનું બ્રાન્ડિંગ કરવાની ટેવ પડેલી આ સરકારને, એટલે પોતે જ બ્રાન્ડિંગ કરે કે સુશાસન ને ટ્રિપલ એન્જિનની વાતો કરે, એ એ સરકારમાં હજુ તો દાહોદની દીકરીની વ્યથા, એની પરિવારની વ્યથા પણ શાંત નથી થઈ અને બીજે દિવસે રાહુલજી શબ્દો જે બોલ્યા નથી અનામત માટે, એને લઈને એક સંવિધાનિક પદ અને જવાબદારીવાળું પદ એટલે મુખ્યમંત્રી, રાજ્યના મુખ્યમંત્રીનું પદ હોય છે. આજે એ ધરના ઉપર બેસે, પરંતુ જે ગુજરાતમાં આ જે ઘટનાઓ બની છે એના વિશે કોઈ નિવેદન ના કરે, કંઈ બોલે નહીં ને એનો શોક પણ વ્યક્ત ના કરે. એમને આજે આ જવાબદાર પદ પર બેઠેલા આ લોકો બીજા રાજ્યમાં જ્યારે ઘટનાઓ બને, બલાત્કારની ઘટનાઓ બને છે ત્યારે દરેક એમની શેરીએ શેરીએ એ લોકો ધરના કરાવે છે, તો ગુજરાતમાં જ્યારે આ બનાવો બને છે ત્યારે કેમ નથી કરતા? કેમ? એ તમારી આરએસએસની વિચારધારાવાળો માણસ હતો એટલા માટે. આજે ત્રીસ વર્ષના શાસનની વાતો કરે છે, સુશાસનની વાત કરે છે, પરંતુ વાસ્તવિકતા, જમીનની વાસ્તવિકતા ખૂબ અલગ છે. વડોદરાની વાત કરીએ તો વડોદરામાં પણ જે રીતની વાતો કરવામાં આવે છે, એમના કાર્યકર દ્વારા કહેવામાં આવે કે અમારી પાસે પાંચ પાંચ ધારાસભ્યો છે, અમારું કંઈ નહીં થાય, એક એક આરોપી હતો એ પણ દસ પંદર દિવસમાં છૂટી ગયો હતો, અમે પણ છૂટી જઈશું, એવા નિવેદનો સામે આવે. એટલે ગુજરાતની અને વડોદરાની જનતાએ વિચાર કરવાની જરૂરિયાત છે. જે રીતે ત્રીસ વર્ષના શાસનમાં આપ આપ બધાનો વિશ્વાસ જીતીને જે લોકોએ સતત આપની સાથે વિશ્વાસઘાત જેવું પરિણામ આપ્યું છે, એવા લોકોને આ સબક શીખવાડવાની જરૂર છે અને પીડિતાના પરિવારને ન્યાય મળે તે માટે આજે કેન્ડલ માર્ચ કરી રહ્યા છે.
દાહોદ જિલ્લામાં જે નાની બાળકી સાથે જે ઘટના બની, ભાજપને આરએસએસની વિચારધારાવાળા વ્યક્તિએ એક નાની બાળકી છ વર્ષની જે ધોરણ એકમાં ભણતી હતી અને બળાત્કાર કરનાર કોણ, એની હત્યા કરનાર કોણ, તો એક લંપટ આચાર્ય જે શાળાનો આચાર્ય હતો. આજે જે શિક્ષક હોય છે એને મા બાપ વિશ્વાસ રાખીને ભણવા મોકલે છે શિક્ષકના વિશ્વાસે, ત્યારે આ જે ઘટના બની છે બહુ શરમજનક છે. બીજેપીના નેતાઓ અને રાજ્યના મુખ્યમંત્રી આમ તો મોટી મોટી વાતો કરે, ગુજરાતની બહાર બીજી કોઈ ઘટના બને તો તરત વખોડે, પરંતુ આજે દાહોદમાં જે આરએસએસની વિચારધારાવાળા લોકોએ જે બળાત્કાર કરી નાની બાળકીની હત્યા કરી છે એને ફાંસીની સજા થાય એવી કોંગ્રેસ પાર્ટીની માંગણી છે. વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા આજે ભગતસિંહની પ્રતિમાથી મહાત્મા ગાંધી સુધી આ કેન્ડલ માર્ચ અમે કાઢી છે. ગુજરાત રાજ્યમાં જે વિધાનસભાનો આંકડો છે એમાં આંકડા પ્રમાણે એકસો ને નેવું કરતા વધારે આરોપીઓ ખુલ્લેઆમ ફરી રહ્યા છે જેને બળાત્કાર કર્યા છે. તો આજે આપણા ગુજરાતની અંદર જે બીજેપી દાવો કરે છે કે મહિલા સુરક્ષિત છે, દીકરીઓ સુરક્ષિત છે, ત્યારે આ બધા દાવાઓ પોકળ છે. રોજે ગુજરાતમાં સરેરાશ છ માતાઓ બહેનો દીકરીઓ સાથે બળાત્કાર થાય છે એવા આંકડા છે વિધાનસભાના. ત્યારે આજે આરએસએસ અને વિશ્વ હિન્દુ પરિષદની વિચારધારાવાળા લોકો જેને આ લંપટ આચાર્ય છે પ્રાથમિક શાળાનો, એને ફાંસીની સજા થાય એ અમારી માંગણી છે. અને બીજેપીના નેતાઓ બે મોઢાની વાતો ના કરો. તમે બીજા રાજ્યની બહાર થાય તો મુખ્યમંત્રી મૌન ધરણા કરે, વિરોધ કરે, ભાજપના નેતાઓ પૂતળા બાળે, અને આજે ગુજરાતમાં જયારે ઘટના બની છે ત્યારે બીજેપીના નેતાઓની બોલતી બંધ છે. આ એમની કહેણી ને કરણીમાં ફરક છે.
પણ છે, તેમની સાથે જ વાત કરીશું.
દાહોદમાં જે બાળકી પર બળાત્કારની કોશિશ થઈ ત્યારબાદ હત્યા કરવામાં આવી, શું કહેવા માંગો?
પહેલી વાત તો દરેક બળાત્કાર હોય, ચાહે યુપીમાં હોય, એમપીમાં હોય, રાજસ્થાનમાં હોય અથવા બંગાળમાં હોય, ત્યારે રેલીઓ કાઢે, વાતાવરણ તંગ કરે, પણ પોતાના રાજ્યની અંદર, દાહોદની અંદર, અને એ બી કોણ જે લોકોને શિક્ષા આપે, સાચી રાહ પર ચલવાવાળો વ્યક્તિ, રાષ્ટ્રીય સ્વયંસેવક, પોતાની જાતને મહાન ગણાવનારા, દેશની સુરક્ષા કરનારની વાતો કરે અને એ જ્યારે આવું કૃત્ય કરે ત્યારે હું રાજ્ય પર બેઠેલા તમામ લોકોને પૂછવા માંગુ છું કે આવો વ્યક્તિ જે જે રાહ દેખાડે, ભણતર આપે અને રાષ્ટ્રીય સ્વયંસેવકની વાત કરે, એ વ્યક્તિ જો આવે કરે તો તમે શું કરવાના છો એ રાજ્યની જનતાને બતાડો. બહુ મોટી મોટી વાતો કરો છો, બહુ આંદોલન કરો છો, અહીંયા બળાત્કાર થયું, ત્યાં બળાત્કાર થયું, પણ આ તો નાની બાળકી નિર્દોષ જેને જીવન ના જોયું હોય એના ઉપર જ્યારે શિક્ષક જ બળાત્કાર કરે, રાષ્ટ્રીય સ્વયંસેવક બળાત્કાર કરે, તો આ રાજ્યની સરકાર એના માટે શું કરે છે એ બતાડે ખાલી.
નવરાત્રીનો તહેવાર આવી રહ્યો છે, પરમ દિવસથી નવરાત્રી ચાલુ થશે. સવારના પાંચ વાગ્યાનો સમય છે, પરંતુ દીકરીઓની રક્ષા માટે કયા પ્રકારની વ્યવસ્થા હોવી જોઈએ જે આ રીતે થતું હોય?
આમાં એવું છે કે આ બધું રાજકારણ રમાઈ રહ્યું છે. તમે પહેલા સૌથી પહેલા સુરક્ષા પ્રદાન કરો. ઘડી ઘડી હર્ષ સંઘવીભાઈ આવે છે, નેતા છે, માન્ય સન્માન્ય છે, પેલા પોતાના સુરતમાં કેટલો ક્રાઇમ છે એ તો જુઓ. માતા બહેનોની સુરક્ષા માટે કેટલી તમારી પાસે પોલીસ ફોર્સ છે, કેટલી મહિલા ફોર્સ છે, કયો બંદોબસ્ત કરે છે, કયો બંદોબસ્ત રાખો છો કે નહીં થાય, શું સુવિધા રાખો, બસો ચલાવશો કે શું ચલાવશો, એ વ્યવસ્થા લોકોને બતાડો. માતાની આરાધના, સાધના અને મનોકામના માં પૂરી કરે. દરેક ખલૈયાઓને જે આશા લઈને રમતા હોય ત્યારે એમની તમામ આશાઓ પૂરી થાય, પણ સાથે સાથે એમના પર કોઈ દુષ્કર્મ ના કરી જાય, કઈ અનિચ્છનીય બનાવ ના બને એ જોવાની જવાબદારી સરકારની છે. અને એવો કોઈ અનિચ્છનીય બનાવ બનશે તો કોંગ્રેસ પાર્ટી એના માટે બી આંદોલન કરશે.